નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર જણાવો તે પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. જમ્મુમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં યાત્રાળુઓને લઈ જતી બસ ખીણમાં ખાબકતા 15 લોકોના મોત થયા છે, જ્યારે 15 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી મુજબ શ્રદ્ધાળુઓથી ભરેલી બસ ઉત્તર પ્રદેશના હાથરસથી જમ્મુ કાશ્મીરમાં આવેલી શિવખોડી ગુફા તરફ જઈ રહી હતી. તમામ ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જમ્મુ પૂંછ નેશનલ હાઈવે 144 એ પર અખનૂરના તુંગી મોર વિસ્તારમાં એક ભીષણ અકસ્માતની ઘટના બની છે. અહીં ઉત્તર પ્રદેશના હાથરસથી શિવખોડી જઈ રહેલા શ્રદ્ધાળુઓની બસ 150 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી, જેમાં અત્યાર સુધીમાં 15 લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. લગભગ 15 શ્રદ્ધાળુઓ ઈજાગ્રસ્ત થયા હોવાનું કહેવાય છે. તમામ ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ સ્થાનિક પોલીસ અને તંત્રની ટીમ રાહત અને બચાવ કાર્યની કામગીરી કરી રહી છે. બાબા ભોલેનાથના દર્શન માટે શ્રદ્ધાળુઓ શિવખોડી જઈ રહ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ઉત્તર પ્રદેશ નંબર ધરાવતી આ બસ જમ્મુથી શિવખોડીની ગુફા તરફ જઈ રહી હતી. શિવખોડીની ગુફા રિયાસી જિલ્લામાં આવેલી છે, જે કટરા ખાતે માતા વૈષ્ણો દેવી મંદિરથી માત્ર 80 કિલોમીટર દૂર છે. તો હાલ માટે બસ આટલું જ, મળીશું નવા વિડીયોમાં અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.